સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા નેચર પાર્કને વરદાન સ્વરૂપે મળેલી જળબિલાડીના બ્રીડિંગ માટે સુરત સમગ્ર દેશમાં મોડેલ બની રહ્યું છે. ત્યારે તાજેતરમાં રાયપુરના ઝૂમાંથી જળબિલાડીને એક જોડી આપ્યા બાદ ત્રણ રાજ્યોમાં ચાર ઝૂ દ્વારા જળબિલાડીની ડિમાન્ડ કરવામાં આવી છે. સમગ્ર દેશમાં આખરે 510 જેટલા પ્રાણી સંગ્રહાલયમાં સુરત એકમાત્ર એવું શહેર છે કે જ્યાં જળબિલાડીની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને દેશના અન્ય પ્રાણી સંગ્રહાલયોમાંથી સુરત ઝૂ પાસે જળબિલાડીઓની મંગાવવામાં આવી રહી છે. સુરતમાંથી હાલ જ રાયપુર ખાતે જળબિલાડીને એક જોડી મોકલવામાં આવી, સામે સિંહણની જોડી લેવામાં આવી છે. ત્યારે રાજકોટ ઝૂ, દિલ્હી ઝૂ, કાનપુર ઝૂ અને મૈસૂર ઝૂ દ્વારા ફરી જળબિલાડીને રિક્વાયરમેન્ટ કરવામાં આવી છે. વર્ષ 2006ના તાપી નદીમાં પૂર વેળાએ તણાઈ આવેલી બે માદા જળબિલાડીને રેસ્ક્યુ કરીને અહીં રાખવામાં આવી હતી અને તે બાદ ફોરેસ્ટ વિભાગમાંથી લાવવામાં આવેલી એક નર જળબિલાડી રાખવામાં આવી હતી. બાદમાં અહીં જળબિલાડીઓની સંખ્યા એટલી સારી રીતે વધી રહી છે કે જે દેશના કોઈ બીજા પ્રાણી સંગ્રહાલયમાં જોવા નથી મળતી. સરથાણા નેચર પાર્કના વેટરનિટી ઓફિસર ડોક્ટર રાજેશ પટેલે કહ્યું કે અત્યાર સુધી કુલ 26 બચ્ચાનો જન્મ થયો છે. તે પૈકી આપણે અમદાવાદ, ચંદીગઢ અને હૈદરાબાદ અને રાયપુર ઝૂમાં જળબિલાડીને એક જોડી આપેલી છે અને તેની સામે બીજા વાઇલ્ડ એનિમલ્સ લીધા છે. અત્યારે સમગ્ર ભારતમાં સક્સેસફુલ કેપ્ટિવ વિઝિટ સુરત ઝૂમાંથી થઈ રહી છે. આગળના સમયમાં યુપીના કાનપુર ઝૂ અને કર્ણાટકના મૈસૂર ઝૂની ફરી રિક્વાયરમેન્ટ મળી છે અને પોપ્યુલેશન થયા બાદ ફરીથી એનિમલ્સ ફેરબદલ કરી આપવામાં આવશે.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સુરત ઝૂમાં 2006ના પૂર દરમિયાન બે ફિમેલ જળબિલાડી મળેલી હતી રેસ્ક્યુ થઈને. ત્યાર પછી એક મેલ મળવાથી એને સાથે રાખતા સક્સેસફુલ બ્રીડિંગ થયેલું છે અને ભારતભરના જે બી ઝૂમાં જળબિલાડી રાખવામાં આવેલ છે એનું કેપ્ટિવ બ્રીડિંગ બહુ રેર થાય છે અને સુરત ઝૂમાં એનું સક્સેસફુલ બ્રીડિંગ છે. અત્યારે હાલમાં ટોટલ 11 મોટા અને 5 બચ્ચા જે ગયા મહિનામાં જ જન્મ થયેલો છે. ટોટલ 16 એનિમલ્સ ઝૂમાં અત્યારે છે.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.